આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ એટલે કે પેલી મે ના શુભ દિવસે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક નવું નજરાણું અટલ સરોવર અત્યાર સુધી રાજકોટમાં ફરવા લાયક સ્થળોની અંદર એક રેસ કોર્સ હતું આપણું પછી ઈશ્વરિયા બોટિંગ હતું ત્રીજું નજરાણું જે આ બંને કરતાં ખૂબ જ આધુનિક અને નવીનીકરણ વાળું એટલે કે અટલ સરોવર આવતીકાલે પેલી મે ના દિવસે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ ગુજરાત સ્થાપના દિવસ હોવાના કારણે કોઈપણ જાતના રાજનીતિક કાર્યક્રમ વગર રાજકોટની જનતા માટે કાલે ખુલ્લું મૂકીએ છીએ આપના માધ્યમથી રાજકોટના લોકોને મળવું હાર્દિક નિમંત્રણ છે કે આવતીકાલથી પરિવાર સાથે સરોવરની અંદર આવો અને ખૂબ આનંદ કરો દુબઈ કરતા સારી કારણ કે જેના વિડીયો અમે લોકો ત્યાં જોયું છે એટલે ખૂબ સારું બન્યું છે દુબઈ ના તો ફાઉન્ટન સાઠ સિત્તેર ફૂટ સુધીના છે આ તો નેવું સોળ ફૂટ સુધી તો હાઈટ ઉપર ફાઉન્ટેન જશે વાત કરું તો પરિવારજનો અને બાળકો માટે ખૂબ સારું નજરાનું બધા માટે સારું નજરાનું છે તો આપ રાજકોટના તમામ લોકો સૌરાષ્ટ્રના લોકો બધા લોકો હાજરીએ એવી મારી આપને હાર્દિક આમંત્રણ છે એડલ્ટના પચીસ રૂપિયા અને બાળકોના દસ રૂપિયા